નમસ્કાર મિત્રો, હું છું જયદેવસિંહ રાઠોડ અને આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું એક નવા વિડીયોની અંદર. આપણે આવી ગયા છીએ ગુજરાતની પાવન ધરતી ગોહિલવાડ ભાવેણામાં, કે ત્યાં આવતીકાલે jagnnathajiની અતિ ભવ્ય રથયાત્રાનું આયોજન કરવામાં આવેલ છે. આ વિડીયોની અંદર આપને રથયાત્રાની સંપૂર્ણ માહિતી આપીશ કે તૈયારી કઈ રીતે કરવામાં આવે છે, રથયાત્રાની અંદર કેટલા વાહનો સંભવિત થવાના છે અને તૈયારીની સંપૂર્ણ માહિતી આપીશ. સાથે સાથે કાર્યાલયમાં શું શું કામગીરી કરવામાં આવે છે અને જે jagnnathajiની પ્રસાદીનું વિતરણ કરવામાં આવે છે ત્યાં સ્ટોલની પણ આપણે મુલાકાત લઈશું કે એ લોકો અત્યારથી કઈ રીતની વ્યવસ્થા કરી રહ્યા છે. તો વિડીયોમાં લાસ્ટ છેલ્લે સુધી બન્યા રહેજો અને જો આપને વીડિયો પસંદ આવે તો લાઈક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. કોમેન્ટમાં jay jagnnath જરૂરથી લખશો. જય.
ભાવનગરમાંથી શિવવિહાર ટ્રસ્ટના પટાંગણમાંથી પરંપરાગત નીકળતી ભગવાન શ્રી jagnnathajiની ભવ્ય રથયાત્રા આપ સૌ દર વર્ષે એનો લાવો લ્યો છો. ઓગણીસો ને ચોરાણું થી જે દેવસ્થાનની નિર્માણ કાર્ય અહીંયા થયું છે અને ભગવાન jagnnathajiનું અહીંયા ખૂબ પવિત્ર ધામ આવેલું છે, એની પરંપરાગત રથયાત્રા આવતા સાત તારીખના રોજ અહીંથી પ્રસ્થાન થશે અને ભાવનગરના નેક નામદાર મહારાજા સાહેબના હસ્તે છેડાપોરા વિધિ પણ અહીંયાથી થવાની છે. આજના આ પવિત્ર દિવસો જે આવી રહ્યા છે એની અંદર નેત્રોત્સવ વિધિ થઈ ગયા બાદ કાલે છેડાપોરા વિધિ સાથે ભવ્ય રીતે પ્રાતઃ આઠ વાગે ભગવાન jagnnathaji રથયાત્રા અહીંથી પ્રસ્થાન કરશે. આ પુણ્ય દિવસોના દિવસે સંસ્થાના આદ્ય સ્થાપક ટ્રસ્ટ પ્રમુખ શ્રી સ્વર્ગસ્થ ભગવતસિંહજી રાણાને પણ હું આજના દિવસે યાદ કરું છું, એમને નમ્ર શ્રદ્ધાંજલિ પાઠવું છું અને અન્યોન્ય ટ્રસ્ટીગણ અને સ્વયંસેવક મિત્રોનો પણ હું ખૂબ આભાર માનું છું કે આ પવિત્ર દિવસોમાં પોતાના સેવા કાર્યનો અહીંયા પોતે યોગદાન આપે છે. અને આપ સૌના માધ્યમથી આવનારી અષાઢી બીજની ભાવનગરની જનતાને ખૂબ શુભકામના પાઠવું છું કે ભગવાન jagnnathaji આપ સૌને સુખ, સમૃદ્ધિ, યશ, વૈભવ અને કીર્તિ પ્રદાન કરે એવી વિનંતી સર. jay jagnnath.
અને કહેવાય છે કે ગુજરાત.
બીજા નંબરની
હિન્દુસ્તાનની અંદરની ભારત રાષ્ટ્રની ત્રીજા નંબરની અને ગુજરાતની આ બીજા નંબરની રથયાત્રા છે. સાડા સોળ કિલોમીટર કરતા પણ વધારેનો એનો રૂટ છે, જે આપ સૌ જાણો છો. સવારે આઠ વાગે રથ અહીંથી પ્રસ્થાન થાય છે અને રાત્રિના સાડા દસ વાગે રથ અહીંયા પરત આવે છે.
અંદાજિત એની અંદર કેટલા ભાવિ ભક્તો જોડાયેલા હોય?
માનવ મહેરામણ સ્વાભાવિક રીતે જ્યારે રથ પ્રસ્થાન કરે ત્યારે સાડા પાંચ હજાર થી છ હજાર માણસનો સમુદાય સતત એની સાથે જોડાયેલો ચાલતો રહે છે. પણ સંપૂર્ણ તમે અહેવાલ જો માંગતા હો તો ભાવનગરની આ રથયાત્રામાં પોણા પાંચ લાખ થી પાંચ લાખ સુધીના દર્શનાર્થીઓ અને ભાવિક ભક્તજનો જોડાતા હોય છે અને દર્શનનો લાભ.
એમાં ઘણા બધા રથ પણ જોડાયેલા છે. અંદાજિત કેટલા ખટેરા ને એવું બધું જોડાયેલું છે?
અંદાજિત એસી થી ચોર્યાસી વાહનો આની સાથે જોડાયેલા હોય છે અને એ તમામ વાહનો એનું અહીંયાથી મોનિટરિંગ પણ થતું હોય છે અને કલેક્ટર વિભાગીય ક્ષેત્રમાંથી પણ એનું મોનિટરિંગ થતું હોય છે અને એ ચોર્યાસી વાહનોની સાથે ભગવાનનો પવિત્ર રથ પણ એની સાથે ધામધૂમથી નીકળતું હોય છે.
અને કેટલા વર્ષથી?
ઓગણીસો ને ચોરાણું થી આપણું આ દેવસ્થાન અહીંયા નિર્માણ કાર્ય પામેલું છે. બાણું ના સમયથી જયારે રામલલ્લાની રથયાત્રાનું ને દરેક કાર્ય શરૂ થયું ત્યાર પછીથી આ રથયાત્રા શરૂ થયેલી છે. અને
અંદાજિત કેટલા વર્ષ થયા છે?
અંદાજિત ત્રીસ વર્ષ આપને અહીંયાથી ગણવાના, ત્રીસ વર્ષ જે સરકારી રેકર્ડ પ્રમાણે નોંધાયેલા છે એ હું આપને જણાવું છું. એ પ્રમાણે ત્રીસ વર્ષનો અહીંયા કાર્યકાળ એમનો થયેલો છે અંદાજે.
અંદાજ. જય જય જગન્નાથ.
જય જય જગન્નાથ.
આવતીકાલે યોજાનાર શ્રી ભગવાન જગન્નાથજીની ઓગણચાલીસમી રથયાત્રા નિમિત્તે આજ રોજ સુભાષનગર ભગવાનેશ્વર મંદિર ખાતે Indian Red Cross Society Bhavnagar દ્વારા રક્તદાનનો કેમ્પ રાખેલ છે, જેમાં બહોળી સંખ્યામાં રક્તદાતાઓએ દાન કરેલ. આજ રોજ તારીખ છ ના રોજ ભગવાન શ્રી જગન્નાથજી, બહેન શ્રી સુભદ્રાજી તથા બલરામજીને રથની અંદર પધરામણી થશે.
આજરોજ ભાવનગર મહાનગરપાલિકાની અંદર જગન્નાથજી રથયાત્રા સમિતિ દ્વારા ટ્રકની ફાળવણી કરી અને આવતીકાલે જે રીતે રથયાત્રાની અંદર ટ્રકો ભરજાવાય છે એ ટ્રક અને ટ્રેક્ટરની ફાળવણી અહીંથી કરવામાં આવે છે. અને ભાવનગર શહેરની અંદર આ રથયાત્રાની ખૂબ જ વિવિધ મંડળો દ્વારા સ્વાગત વિધિ કરવામાં આવતી હોય છે, ત્યારે અહીંથી આ ટ્રકની ફાળવણી કરવામાં આવતી હોય છે.
આજની આ આવતીકાલે જે રથયાત્રાનું આયોજન છે તેમાં સો ઉપર ટ્રકો જોડાશે, સાત થી આઠ ઓછામાં ઓછા ચકડાઓ જોડાશે, એક હાથી હશે, એમાં ટ્રેક્ટર વીસ જેટલા ટ્રેક્ટરો પણ જોડાશે અને વિવિધ સંસ્થાઓ દ્વારા આ રથયાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે.
નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છીએ જગન્નાથ jagnnathaji ભગવાનના મંદિરની અંદર. તો અત્યારે થોડી જ વારમાં આરતી કરવામાં આવશે. આરતી બાદ jagnnathaji મંદિરને ભાઈ બહેનની સાથે રથની અંદર બિરાજમાન કરવામાં આવશે વિધિવત રીતે. તો આપ સૌને તેમના પણ હું દર્શન કરાવું કે કઈ રીતે મંદિરમાંથી jagnnathajiને રથની અંદર બિરાજમાન કરવામાં આવે છે. તો ચાલો આપ સૌને દર્શન કરાવડાવું. કાકા, તમારું શું નામ છે?
પટેલ ભાવેશ હસમુખરાય.
આપણે આજે તમારું મંડળ છે એ કયું મંડળ છે?
અમારું રથ રથ મિકેની
રથયાત્રા સમિતિ. રથયાત્રા છે એ સવારે કેટલા વાગે પ્રારંભ થાય છે?
આઠ વાગે.
આઠ વાગે. અને કયા કયા રૂટ ઉપર ચાલે છે આપણી રથયાત્રા?
અહીંથી મહિલા કોલેજ જાય, ઘોઘા સર્કલ જાય, સરદારનગર, સરદારનગરથી શહેર પરથી સડક થઈ ને ભરતનગર થઈ, રાતાભાઈ થઈને કાળા નાળા, નીલમબાગ, ત્યાંથી ચાવડી ગેટ થઈ, પાનવડી થઈ, ઘોઘા ગેટ થઈ, હલુરિયા ચોક થઈને નિજ મંદિરે પાછી આવે છે રાતે દસ વાગે.
બરાબર. નિજ મંદિરે નિજ મંદિરે આવતા કેટલો ટાઈમ લાગે છે? કેટલા વાગે?
રાતે દસ વાગી જાય.
બરાબર, રાતે દસ વાગે જાય. આ જે રથનું છે આપણે એનું કેટલા દિવસથી તમે પૂર્વ તૈયારી કરી રહ્યા છો?
છેલ્લા અમે દસ દિવસથી પૂર્વ તૈયારી કરી રહ્યા છીએ રથનું.
jagnnathaji છે એની સ્થાપના સાંજે કેટલા વાગે કરવામાં આવશે?
આજે સાંજે સાત વાગે સ્થાપના કરવાની મુહૂર્ત આવેલું છે અને રથ બહાર નીકળવા માટે સવારે સાત વાગ્યાનો ટાઈમ છે.
બરાબર.
jay jagnnath.
નમસ્કાર મિત્રો, આપણે જે રીતે jagnnathajiની આવતીકાલની રથયાત્રા છે તેના વિશે મંદિરની મંદિર એ લીધી, સાથે આપણે કાર્યાલયે પણ ગયેલા. હવે છે જે કે મંદિર જે આવતીકાલે jagnnathajiની રથયાત્રા નીકળશે તેની અંદર પ્રસાદ વિતરણ કરવામાં આવે છે. તો પ્રસાદ વિતરણમાં કઈ રીતે રહે છે અને કેટલાક સ્ટોલ લાગે છે, આપણે બધા સ્ટોલની તો મુલાકાત નથી લઈ શકતા, પણ એક ભાવનગરની અંદર સિંધી સમાજ તરફથી ખૂબ જ સારી રીતે પ્રસાદ વિતરણ કરવામાં આવે છે અને સ્ટોલની ખૂબ સરસ વ્યવસ્થા કરવામાં આવે છે. તો આપણે તેમના સભ્યોને પણ મળીએ મંડળના કે કઈ રીતનું કાલની શું પ્રસાદીનું આયોજન છે અને અંદાજિત કેટલા લોકોની માટે પ્રસાદી અત્યારે તૈયાર કરવામાં આવી રહી છે. તો ચાલો આપને પણ સિંધી સમાજના તે મિત્ર મંડળની સાથે હું મુલાકાત કરાવડાવું.
બોલીએ શ્રી જગન્નાથ ભગવાન કી જય, બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, બોલીએ સત્ય સનાતન ધર્મ કી જય, બોલ સાંઈ વાસુરામ સાહેબ કી જય, ચરણે સાંઈ જેસલ ફકીર સાહેબ કી જય, બોલો બાબા નંદલાલ ફકીર સાહેબ કી જય. આયો લાલ સભઈ ચો ઝૂલે नंद घेरानंद भयो जय कन्हैया लाल की, हाथी घोड़ा पाल की जय कन्हैया लाल। सबसे पहले तो संत वासुराम दुखभंजन आश्रम की तरफ से और हमारे महंत श्री साईं दीपक लाल की तरफ से इस शुभ रथ यात्रा की, जगन्नाथ भगवान जी के रथ यात्रा की सबको हार्दिक शुभकामनाएं। पहले तो मैं ये कहना चाहूंगा कि यहाँ हर साल की तरह और पिछले बीस साल की शुरुआत से ही यहाँ पर प्रसादी का वितरण होता है और यहाँ पूरा विजयन परिवार और सभी सेवादारगण सब साथ मिलके और हमारे महंत श्री साईं दीपक लाल की पूरा मैनेजमेंट की तरफ से पूरी यहाँ प्रसादी वितरण होता है। हर साल की तरह इस साल भी हमारे अध्यक्ष, रथ यात्रा के अध्यक्ष श्री हरूभाई गोंडलिया सर जी और आगेवानों का हमारे महंत साईं दीपक लाल जी और पूरा विजयन परिवार इधर हार्दिक शुभकामनाएं देता है और यहाँ मंदिर में हार्दिक भाव से, भावपूर्ण से यहाँ पर स्वागत होता है उनका और रथ यात्रा का भी सम्मान होता है बहुत दिल से। आ, मैं यही आशा करता हूँ कि आप सब लोग दर्शन कर और मेरे सभी भक्तजनों को यही विनती है आ, कि यहाँ आकर अपने प्रसादी ग्रहण करें और श्री भगवान जगन्नाथ जी की रथ यात्रा का दर्शन करें। बस यही हमारी आशा है।
મિત્રો, આપણે આ વિડીયોની અંદર શ્રી ભગવાન શ્રી જગન્નાથજીની રથયાત્રાની સંપૂર્ણ તૈયારી જોઈ. તો તમને આ વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. કોમેન્ટમાં જય જય જગન્નાથ લખવાનું ભૂલશો નહીં. મંદિરેથી ભગવાનને લઈને રથની અંદર પધરામણી પણ કરાવડાવી, એના પણ આપણે દર્શન કરાવડાવ્યા. તો કોમેન્ટમાં જય જગન્નાથ લખવાનું ભૂલશો નહીં. જય જગન્નાથ.